મૂળ ફરજમાં રૂકાવટ ઊભી થતી હોવાની વર્કરોની રાવ. ભચાઉ તાલુકામાં આંગણવાડી વર્કરોને બીએલઓના કામમાંથી મુક્તિ આપવા માંગ કરી. કર્મચારીઓએ ભચાઉ ખાતે મહિલા અને બાળ વિકાસના સચિવ અને પ્રાંત અધિકારીને રજૂઆત કરી. ભચાઉ તાલુકાના આંગણવાડી વર્કરોને બીએલઓની કામગીરી સોંપાતા મૂળ ફરજમાં રૂકાવટ ઊભી થતી હોવાની બીએલઓમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી હતી. ભચાઉ ICDS કચેરીના કર્મચારીઓને મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ અને પ્રાંત અધિકારીને પત્ર લખીને રજૂઆત કરી કે ભચાઉ તાલુકાના આંગણવાડી કાર્યકરને પૂર્વ પ્રાથમિક શિક્ષણ રજિસ્ટર રેકર્ડ તથા ઓનલાઈન એફઆરએસની કામગીરી, એમએમવાય યોજના, મંગળ દિવસની ઉજવણી, બાળકોના વજન, ઊંચાઈ જેવી કામગીરી ઉપરાંત અન્ય કામગીરી લેવામાં આવી રહી છે. જે કામગીરી માટે પૂરતો સમય મળતો નથી તેવામાં બીએલઓની કામગીરી સોંપવાથી આંગણવાડીની મૂળ કામગીરીમાં વિક્ષેપ આવે છે. બાળકોના સર્વાંગી વિકાસ તેમજ શારીરિક વિકાસનો ધ્યેય પૂર્ણ થતો નથી. સરકારે આઈસીડીએસની સેવાઓ સિવાય અન્ય પ્રવૃત્તિ તેમની પાસે ન કરાવવા સૂચના આપી હોવા છતાં બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. અગાઉ પ્રાંત અધિકારીને આ અંગે રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તાલીમનો ઓર્ડર આપવામાં આવ્યો છે. સત્વરે આંગણવાડી વર્કર બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
નિર્મળાબેન, ભચાઉ તાલુકાના લાકડિયા સેજાના રાજણસર ગામની છું. હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમારો બીએલઓ તરીકેના ઓર્ડર થઈ ગયા છે, જે અમે આ કામગીરી કરી શકતા નથી. એના માટે અમે એક વખત આવેદનપત્ર દેવા આવ્યા હતા પ્રાંત સાહેબને ને મામલતદાર સાહેબને, આપી ગયા છે. અમે એ સ્વીકારેલ નથી ઓર્ડર, છતાં પણ બીજી વખત પણ અમારી આ ટ્રેનિંગ ગોઠવાઈ ગઈ છે આજે. અને ફરીથી અમને સીડીપીઓ દ્વારા કહેવામાં આવ્યું કે તમારે અહીંયા આવવું પડશે, નહીંતર તમારી પર કોઈ એક્શન લેવામાં આવશે. એટલે અમને આ કામ સ્વીકાર્ય નથી. અમારે ઘણું બધું કામ હોય છે, જેમ કે એફઆરએસની કામગીરી, ફેસ કેપ્ચર ઘરે ઘરે જઈને કરવાનું. અમારા ગામમાં નેટવર્ક આવતું જ નથી, થતું જ નથી કામ. પછી બાળકોના વજન ઊંચાઈ કરવાના, સગર્ભા ધાત્રીઓને ટીએચઆર આપવાનું, એમએમવાયનો સ્ટોક આપવાનો, એવું કેટલી બધી કામગીરી છે. અને હેલ્પર ન હોય, મારે તો હેલ્પર જ નથી, એટલે હેલ્પરનું કામ પણ મારે કરવાનું થાય, ગામ આંગણવાડીની સફાઈ, રસોઈ, બાળકો સંભાળવા, તો આ બધું કામ કરવાનું અને એમાંય અમારે આ કરવાનું.
પગારનું પૂછજે, પગાર કેટલો આપે?
અને અમારો પગાર દસ જ હજાર રૂપિયા છે, બરાબર. શિક્ષકોનો પગાર પચાસથી સાઠ કે સિત્તેર હજાર છે. એ લોકોએ કામ કરવાની ના પાડી, એની માટે કોઈ એક્શન નથી. અમને ફરી શિક્ષકનો પગાર છે એનાથી અડધો જ પગાર અમને આપી દે, કાયમી કર્મચારી ગણી લે, તો અમે આ બધું કામ કરવા તૈયાર છીએ, અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ અમારો પગાર ફક્ત દસ હજાર અને માનદ વેતન કર્મચારી છીએ. માનદ વેતનને તમે બીજું કાંઈ ન કરી શકો. અમને સરકારી કર્મચારી નથી ગણવા, તો તમે સરકારી કામ શું લેવા આપો છો? અમને શું જોઈને અમારી માથે થોપી દેવામાં આવે છે? ઓફિસમાં જાય તો ન્યાય જીઆર મુજબ કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા હોય તો અમને પ્રાંત મેડમે એમ જ કીધું કે આ સરકાર કંઈક એક્શન લેશે તો કરો. અમને હવે બીજું શું થાય? અમે ગોદડા બિસ્તરા લઈ અને અમે અહીંયા આવી જાય, અમારા ઘરના બધાને લઈને.
તમારા ઉપર એક્શન લેશે તો તમે શું કરશો? આગળની રણનીતિ કેવી હશે તમારી?
અમે અમે છે ને ગાંધીનગર જવાનું વિચારી રહ્યા છીએ. અમને જો અહીંયાથી કાંઈ ઓર્ડર આવશે અથવા તો છૂટા કરવાનું આવે અથવા તો અથવા તો અમારી માથે શું કહેવાય નોટિસ આપવામાં આવશે, કંઈ બી કાર્યવાહી થશે તો એનો જવાબ આપશું અને સંગઠનમાં અમે જોડાયેલા છીએ, અમે ગાંધીનગર જાશું.
બાકી અમે ન્યાય લેશું. અમે સંગઠનમાં જઈશું,
બરાબર, ન્યાયની અપેક્ષા છે અમારી.
અને અમને અમારો હક જોઈએ, અમારી હક માટે તો લડવું જ પડશે ને.
મોદીજી મોદીજી આમ બહુ કહેતા કે હું તમારો ભાઈ છું, મને લેટર લખો.
હા,
લેટરનો જમાનો નથી. ટ્વિટર ઉપર મેં ટ્વીટ કરેલું છે, છતાંય મોદીજીનો કોઈ જવાબ નથી. હે, મોટા મોટા કૌભાંડ થાય છે તો બધું ચલાવી લે. આંગણવાડીનું ક્યાંક પણ ટૂચકું નીકળે એટલે તરત આખું આમ ચકડોળે ચડાવી દે કે આંગણવાડી આમ ને તેમ. જો એટલા અમે ખરાબ છીએ તો અમારી પાસે કામ શું લેવા સારા સારા કરાવો છો? અમારે કટકી કરવાનો વારો ક્યારે આવે? તમે કાંઈ પૂરતું આપતા નથી ને ત્યારે આવે. તમે તમે એટલા બધા પગાર લઈને બેઠા છો તો તમે તમારા ચપરાસીનો પગાર અમારાથી સાત ગણો વધારે છે, છે ને? તમને એમ કે મહિનાના પાંચસો રૂપિયા લે કે તમે આ બીએલઓ ની કામગીરી કરો, તમે કરવા તૈયાર છો? કોઈ ન કરે. રોજના સત્તર રૂપિયા થયા.
દેશને કુપોષણ મુક્ત કરવાનો છે.
અને અમારી પાસે એવડા મોટા મોંઘા મોબાઈલ નથી.
દેશને કોણ પોષણ વાળો કરવાનો છે, કુપોષણ મુક્ત કઈ રીતના થાય?
હવે કુપોષણ વધારે આવશે કે ઘટશે?
હા, ને મોબાઈલ અમારી પાસે કઈ એવડા લાખોના મોબાઈલ નથી.
આ કામ વધારે કરશે તો થાય છે કુપોષણ ઘટાડવાનું છે એના બદલે વધારે થઈ ગયું, એવું એવું થશે ને.
હા, અમે અમારે આગળ મોબાઈલ
હવે તો કુપોષણ મુક્ત નહીં થાય દેશ આપણો. આવી રીતે જો વધારે કામ આપે જ કરશે, આપે જ કરશે તો બહેનોમાં કુપોષણ આવી જ ગયું છે. હવે હવે સરખી રીતે ઘરે ખાઈ પણ નથી શકતા, અમારું ઘર પણ અમે નથી વ્યવસ્થિત બાળકોને ધ્યાન નથી આપી શકતા.
આ બેન બેનને કઈ આ બાજુ આવો.
દસ હજારના પગારમાં અમારે શું કરવાનું?
તેજલ
ઘર ચલાવવું કે આંગણવાડીમાં રાશન લાવવું કે અહીંયા મિટિંગોમાં આવવું કે મિટિંગોમાં આવીને ખાવું કે શું કરવું અમારે?
હું આવી જાય છોકરા લઈને.
તમે કેટલા બહેનો છો?
અમે
રજૂઆત કરવા કેટલા બહેનો આવ્યા છો?
પચાસ જેવી બહેનો હશે, પચાસ પચાસ
વધારે પચાસ જેવી બીનું છે.
ટોટલ કેટલી બહેનો છે તમારી ઓફિસમાં?
પચાસ થી વધારે છે ને. બધા તાલુકામાં આખા ગુજરાતની અંદર વિરોધ ચાલુ જ છે.
ટોટલ કેટલી બહેનો છે તમારા જે સેજામાં કામ કરે એટલે કેટલી બહેનો છે ટોટલ?
એવું નથી કે અમે એકલા વિરોધ કરીએ છીએ, બધી
બસો ની માથે
નાના બાળકો વાળા
જગ્યાએ ચાલુ જ છે
એક બોલો
હોય એમને પણ બીએલઓ નો ઓર્ડર કાઢ્યો તો બાળકને સંભાળે કે બીએલઓ માં કામ
અમારો વિરોધ.
એની તમે બસો બહેનોમાંથી આટલી બહેનો જ કેમ, બાકીની બહેનો ક્યાં છે?
કરવા જાય? અમારા જ નામ આવ્યા છે બીએલઓ તરીકે, અમારા જ નામ આવ્યા છે એટલા માટે. જેના ઓર્ડર કાઢ્યા છે ઈ જ ના, બીજા
તો એ બહેનો તમારા સાથે નથી?
અમારી સાથે જ છે એ તો, એ અમારી સાથે જ છે,
અમારી સાથે જ છે.
આ બેનનો ઓર્ડર થયો છે,
પણ એમને ના આવે કેમ કે ઓર્ડર થી અમને મીટિંગ રાખી હતી, બોલાયા હતી, એમની નોકરી ત્યાં આંગણવાડીમાં બોલતી હોય એટલે એટલે એમને ત્યાં
ઓર્ડર હતા
આ બેનનો ઓર્ડર
હાજર રહેવાનું
એટલે
થયો છે.
હોય.
તાલીમમાં અમને બોલાવ્યા હતા આજે.
જો આનું નાનું બાળક છે, આ ક્યાં જવાની છે બેન? ક્યાંય ન જઈ શકે. પછી કુંવારી છોકરીઓ હોય, આખા ગામના ભાઈઓના ફોન આવે તો ઘરમાં પ્રશ્ન થાય કે ના થાય?
અને અમારે આવા ડબ્બા જેવા પોતાના જ ફોન ડબ્બા જેવા છે, સરકારમાંથી ફોન અમને આપ્યા નથી. અને એટલા લાભાર્થીઓના કેવાયસી માટે ફોન આવે છે, રાતે ગયા તો રાત્રે ઓટીપી, દસ વાગ્યામાં પોષણ ટ્રેકર બંધ થઈ જાય, સાડા નવ વાગે અમે ઘરનું ખાવાનું બને કે ઓટીપી લે તોય અમે ઉપરના પીઓસરના ડરથી કામ કરીએ છીએ. અને અમારા ફોનમાં લાભાર્થીના ફોન આવશે, પણ ચૂંટણી કાર્ડમાં અમને રાખશે તો અમારે એમના ફોન ચલાવવા કે અમારે ઘરનું કામ કરવું કે કેટલા જવાબ દેવા? અને બધી બહેનો કોઈ એટલી સક્ષમ નથી, કેટલું ભણેલી નથી. અને સરકાર જો આવું કામ દેશે તેમના વોટિંગ ઘટી જશે પાછા, કેમ કે બધું કામ એવું પરફેક્ટ નહીં થાય, પરફેક્ટ કામ થશે જ નહીં.
સાત પાંચ ને આઠ પાંચ બહેનો છે, એને ઇંગ્લિશ આવડતું જ ના હોય તો એ બીએલઓ ના ફોર્મ કેવી રીતે ભરશે?
એટલે અમારી રિક્વેસ્ટ છે કે સારા વ્યવસ્થિત યુવાનો ઘણા બધા ભણેલા છે, એમને
બીએલઓ ની
ભણેલા છે, બેરોજગાર છે.
બેરોજગાર છે બિચારા, તેમને રોજગાર આપો.
બેરોજગારને રોજગારી આપો.
હા, તો એમને રોજગારી આપો.
અમે કામમાં રોકાયેલા છે, અમને શું કામ હેરાન કરો છો તમે?
ગવર્મેન્ટ જોબ ના લે તો કઈ નહીં, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપો.
ખોટું અમારે તમે અમને નોકરીમાંથી કાઢો એવું શું કામ કરવું જોઈએ?
એસડીએમ સાહેબને રજૂઆત કરી, શું જવાબ આપ્યો તમને? એસડીએમ સાહેબને રજૂઆત કરી, શું કીધું?
એટલે એમને કીધું કે તમે આ સ્વીકારશો નહીં, કે આખા ગુજરાતના બધા સ્વીકારી લીધું, તમે નહીં સ્વીકારો તો કાયદેસર
એ
એક્શન
એક્શન
તો તમારા ઉપર
લેવાશે.
લેવામાં આવશે.
કે
અમને
અમારે તો બધી
કાયદેસર
મંજૂર છે,
એક્શનોમાં જ રહેવાનું છે દસ હજારના
કડક પગલા લેવામાં આવશે.
તમે જે કરવું હોય
પગારમાં.
હા, અમારા ઉપર છૂટા કરવા
કે અમને છૂટા કરવા હોય તો છૂટા કરો, અમને
અને
છૂટા કરી નાખીએ,
કોર્ટમાં
બેરોજગાર માણસો છે, એમને આવું કામ કરો તો હરખથી કામ કરશે.
કાયદેસરના પગલા જે લેવામાં આવે.
ઓકે, ભલે, thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.